રામપરા ગામના ખેડૂતોએ જંગલી ભૂંડો જમીનમાં વાવેલી મગફળીના દાણા ખાઈને છોડવાને જમીનદોસ્ત કરી નાખે છે. Dhari તાલુકાના રામપરા ગામના ખેડૂતો જંગલી ભૂંડના ત્રાસથી પરેશાન થયા છે. ખેડૂતોની વેદના હવે પોતાના ખેતરોની વાવણીઓને લઈને અસહનીય થઈ રહી છે. આ વિસ્તારોમાં જંગલી ભૂંડની મોટી સંખ્યામાં છે અને ખેડૂતોના ખેતરમાં એકી સાથે ત્રાટકી પડે છે અને જમીનમાં વાવેલી મગફળીના દાણા ખાઈ છોડવાને જમીન દોસ્ત કરી નાખે છે. જુઓ આ ખેડૂતોની વ્યથા અહેવાલમાં. Dhari તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે 1200થી 1300ની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે.
જ નહીં, આમાં અમારે કઈ છે જ નહીં.
અમારે આમાં પાણી ફરી જાય છે. હા,
અમને સરકાર સહાય આપે, આમાં કઈ છે જ નહીં.
અમારી એક માંગણી છે.
આમાં હું અમારે ખાવું ખાવાનું કઈ હવે રહ્યું નથી, નકર આત્મહત્યા કરવાની રહી.
ખર્ચા ઊભા નથી થતા આમાં.
એમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી, હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે. અમારે આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમે જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું.
શું હવે તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો સામું જોવે તો.
મથુરભાઈ વાલજીભાઈ ગેવરિયા, ગામ રામપુર.
શું
અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે 5 થી 7 વીઘામાં.
કેટલા વીઘામાં ખાઈ ગયા છે? શું ઈચ્છો છો આપ હવે?
હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે.
ભૂંડનો ત્રાસ કેટલા સમયથી છે?
ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ આવ્યો છે.
કેટલા દાણા ખાઈ ગયા તમારા?
અમારે તો 5 થી 7 વીઘામાં પૂરું કરી દીધું છે.
કેટલી સંખ્યામાં ભૂંડો આવે?
15 થી 20
રોજ રીતે આવે?
2-3 દિવસ આવે.
તમે એને ભગાવવા માટે શું પ્રયત્નો કરો છો?
અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ તો એ જાતા નથી, નુકસાન કરે છે.
છતાં નથી જાતા, નુકસાન કરે છે.